નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની હિન્દી વિષયની જે 15/2/2025ના રોજ એકમ કસોટી લેવાની છે તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના આવનારા જે વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1, નિમ્નલિખિત વર્ણો કા લેખન કીજીએ, જેના કુલ 5 માર્ક્સ છે. તો વિભાગ 1, એમાં છે ક, બ, ત, મ અને ક્ષ. ત્યાર પછી છે વિભાગ 2, તો એમાં આવશે ર, દ, જ્ઞ, લ અને જ. ત્યાર પછી છે વિભાગ 3, તો અહીંયા આવશે ઢ, થ, ગ, ધ અને ત્ર. ત્યાર પછી જોઈએ વિભાગ 4, તો પ, બ, લ, ન અને દ. ત્યાર પછી છે વિભાગ 5, તો અહીંયા આવશે વ, ક, સ, ભ અને જ. મિત્રો, ધોરણ 4ની તારીખ 15/2/2025ના રોજની હિન્દી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, જેના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો કોન્ટેક્ટ નંબર અહીંયા તમને આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સંપર્ક કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત અંકો કો શબ્દ મેં લીખીએ. ચાલો, તો પહેલાં છે 3, એને આપણે કહીશું 3, 1 1, 9 છે તો તેને લખીશું 9, 10ને લખીશું 10 અને 6ને લખીશું 6. ત્યાર પછી છે 8, ત્યાર પછી 5, 6, 1 અને 13. ત્યાર પછી છે વિભાગ 3, તો એમાં આવશે 5, 9, 14, 19 અને 10. ત્યાર પછી છે વિભાગ 4, તો એમાં આવશે 9, 12, 15, 3 અને 5. ત્યાર પછી છે વિભાગ 5, તો અહીંયા આવશે 7, 2, 20, 18 અને 4. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. એમાં પહેલું, ખાલી જગ્યા પાણી મેં રહેતી હૈ, તો જવાબ આવશે મછલી. બીજું, ખાલી કોમલ ચોથી કક્ષા મેં ખાલી જગ્યા હૈ, તો જવાબ આવશે પઠતી. લડકા ખા ખાલી જગ્યા હૈ, તો રહા. ચોથું, ખાલી જગ્યા લડકી હું, તો મેં. પાંચમું, મેરે ખાલી જગ્યા કિસાન હૈ, તો જવાબ આવશે પિતા. ત્યાર પછી છે વિભાગ 2, બંદર ખાલી જગ્યા પર રહેતા હૈ, તો જવાબ આવશે પેડ. બીજું, તુમને ફલ ખાલી જગ્યા, તો જવાબ આવશે ખાયા. ત્રીજું, રાજા જીત ખાલી જગ્યા, તો જવાબ આવશે ગયા. ચોથું, બારિશ હો ખાલી જગ્યા હૈ, તો રહી. તોતે કા રંગ ખાલી જગ્યા હોતા હૈ, તો જવાબ આવશે હરા. પેલું, ખાલી જગ્યા કા સ્વાદ ખટ્ટા હોતા હૈ, તો આમ. બીજું, કમાલ હમારા રાષ્ટ્રીય ખાલી જગ્યા હૈ, તો ફૂલ. ત્રીજું, ખાલી જગ્યા મમ્મી મુઝે બહુત પસંદ હૈ, તો મેરી. ચોથું, ખાલી જગ્યા હમેં બારિશ સે બચાતા હૈ, તો છાતા.
પાંચમું, દાદીમાં ખાલી જગ્યા સુનાતી હૈ તો કહાની. ત્યાર પછી છે વિભાગ 4, કોમલ ખાલી જગ્યા લડકી હૈ તો અચ્છી, મહેશ ગીત ખાલી જગ્યા હૈ તો સુનતા, ખાલી જગ્યા બેઠી હૈ તો દિવ્યા, શિક્ષક પઢાતે ખાલી જગ્યા તો ધ, મેં તલોદ ખાલી જગ્યા રહા હું તો જા. ત્યાર પછી છે વિભાગ 5, તોતા મિર્ચ ખાલી જગ્યા હૈ તો ખાતા, ગાંધીનગર મેરા ખાલી જગ્યા હૈ તો વતન, ગાંધીજી ખાલી જગ્યા રાષ્ટ્રપિતા હૈ તો અહીંયા આવશે હમારે, તુમ મુઝે ખેલ ખાલી જગ્યા તો દિખાઓ, અશ્વિન ખાલી જગ્યા લડકા હૈ તો જવાબ આવશે અચ્છા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, સૂચના કે અનુસાર લીખીએ. એમાં વિભાગ 1, આના તો જાના. અહીંયા વાક્ય બનશે મંદિર મેં કુછ લોગ આના ચાહતે ધ અને અહીંયા બનશે કુછ લોગ મંદિર સે જાના ચાહતે ધ. ત્યાર પછી બીજું છે ઊંચા અને નીચા. તો ઊંચાનું વાક્ય બનશે ગિરનાર ઊંચા પર્વત હે, નીચાનું બનશે ચોટીલા નીચા પર્વત હે. સફેદનું વિરુદ્ધાર્થી કાલા, તો વાક્ય બનશે બતક કા રંગ સફેદ હૈ અને કાલાનું વાક્ય બનશે બતક કાલે રંગ કા નહીં હોતા. પકડનાનું વિરુદ્ધાર્થી છે છોડના, તો પકડનાનું બનશે મગર આદમી કો પકડતા હૈ, છોડનાનું બનશે મગર આદમી કો છોડતા નહીં હૈ. ખુલ્લાનું વિરુદ્ધાર્થી થશે બંધ. અહીંયા વાક્ય બનશે મેરી મમ્મી ઘર કા દરવાજા ખુલ્લા છોડ કે ચલી ગઈ. બંધનું બનશે કે મેરી મમ્મી ઘર કા દરવાજા બંધ કરના ભૂલ ગઈ. ત્યાર પછી છે વિભાગ 2, સત્ય અને અસત્ય. તો ઉસને સત્ય બોલના સહી સમજા, ઉસને અસત્ય ન બોલના સહી સમજા. રાત અને દિવસ, તો હમ રાત કો સોતે હૈ, હમ દિવસ મેં કામ કરતે હૈ. છોટા અને બડા, તો મેરા એક ભાઈ મુઝસે છોટા હૈ, એક ભાઈ મુઝસે બડા હૈ. ઉજાલાનું અંધેરા, તો આજ સુબહ કો ઉજાલા નહીં દિખ રહા થા, આજ સુબહ કો અંધેરા થા. જાગનાનું સોના, તો કલ રાત કો મેં પઠને કે લીએ બહુત દેર તક જગ ન સકા. સોના, તો કલ મેં જલ્દી સો ગયા થા. ત્યાર પછી છે વિભાગ 3, જન્મ અને મરણ. જન્મ, તો ઉસકા જન્મ 2000 મેં હુઆ થા, ઉસકા મરણ 2024 મેં હુઆ. આગેનું વિરુદ્ધાર્થી પીછે, તો વહ આગે બઢ ગયા, વહ પીછે રહા નહીં થા. હસનાનું રોના, તો લડકી હસતે હુએ અચ્છી લગતી હૈ, લડકી રોતે હુએ અચ્છી નહીં લગતી. ગીલાનું સૂખા, તો મમ્મી કે કપડે ગીલે નહીં ધ, મમ્મી કે કપડે સૂખે ધ. શરૂઆતનું થશે અંત, ઉસકી બાતોં કી શરૂઆત હો ગઈ થી, ઉસકી બાતોં કા કોઈ અંત નહીં થા. વિભાગ 4, સત્યનું અસત્ય, તો ઉસને સત્ય બોલના સહી સમજા, ઉસને અસત્ય ન બોલના સહી સમજા. જૂઠાનું વિરુદ્ધાર્થી થશે સચ્ચા, તો વાક્ય બનશે વહ લડકા જૂઠા હૈ, વહ લડકા સચ્ચા નહીં થા. સુખનું થશે દુઃખ, તો કભી સુખ કભી રહતા નહીં, દુઃખ કભી રહતા નહીં. પાપનું થશે પુણ્ય, ઉસ લડકીને એક ભી પાપ નહીં કિયા હૈ, ઉસ લડકીને બહુત પુણ્ય કિયે હૈ. સહીનું થશે ગલત, તો વાક્ય બનશે કે ઉસને સહી બાત બોલી થી, ઉસને કુછ ભી ગલત બાત નહીં બોલી થી. ઉપરનું થશે નીચે, વાક્ય આવશે વહ ઉપર તીસરે માલે પર રહેતા થા, વહ નીચે પહેલે માલે પર નહીં રહેતા થા. તેજનું થશે મંદ, તો હવા બહુત તેજ ચલ રહી હૈ, હવા મંદ નહીં ચલ રહી હૈ. શાંતનું અશાંત, પહાડોં કી વાદીઓં મેં વાતાવરણ બહુત શાંત હોતા હૈ, પહાડોં કી વાદીઓં મેં વાતાવરણ અશાંત નહીં હોતા. પરાજય અને વિજય, તો કડી મહેનત કે બિના પરાજય પ્રાપ્ત હોતી હૈ, કડી મહેનત સે વિજય પ્રાપ્ત હોગી. સંતોષ અસંતોષ, ईमानदारी से किया गया कार्य मन को संतोष देता है, नकारात्मक सोच व्यक्ति के मन में असंतोष उत्पन्न करती है।
મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે ધોરણ 3થી 8ના દરેકે દરેક વિષયના, તે રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને સાથે સાથે સોલ્યુશન પણ ઉપલબ્ધ છે, જે તમારી દ્વિતીય પરીક્ષા 2025 માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને એક વિષયની કિંમત માત્ર ને માત્ર 20 રૂપિયા છે. આ ઉપરાંત આપણે જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટની કિંમત માત્ર 40 રૂપિયા છે. અને આ ઉપરાંત જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામના લોગો છપાવડાવવા માંગતા હોય પ્રશ્નપત્રમાં, તો એટલે કે પ્રશ્નપત્રમાં તમારા નામના બનાવડાવવા માંગતા હોય તો એ પણ આ ઉપલબ્ધ છે. આ પ્રશ્નપત્ર, આ અસાઇનમેન્ટ અને આ બ્રાન્ડિંગ જે છે એ મેળવવા માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે. નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. તો આ તમારી દ્વિતીય પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિભાગ 1, મછલી, ભાલુ, બંદર, અનાર અને ચમ્મચ. ત્યાર પછી છે ઘોડા, લડકી, તિતલિયા, વિદ્યાર્થી અને કક્ષા. ત્રીજું છે લડકિયા, અધ્યાપક, ખિલાડી, ગાંવ અને સૂંઢ. ચોથું છે આરામ, ઘર, સંદીપ, મોબાઈલ અને તોતા. ત્યાર પછી છે જંગલ, પતંગ, છાયા, હાથી અને ચૂહા. તો મિત્રો, અહીંયા આપણે આ જે એકમ કસોટી છે ધોરણ 4ની હિન્દી વિષયની તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 4ની આવનારી જે નવી એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.